આકાશ, કેમ આમ મોઢું લટકાવીને આવ્યો છે? શું થયું? આકાશ, હું તને પૂછું છું, થયું છે શું? રઘુ, તું પણ કેમ કઈ બોલતો નથી?
બેટા, શું વાત છે? રઘુ, શું વાત છે? જે હોય વાત કરો તો કંઈક નિરાકરણ આવશે. આવી રીતે મનમાં મૂંઝાશો? બોલ બેટા, શું થયું?
મમ્મી, એક ગંભીર દુર્ઘટના ઘટી છે.
જો તું વાતને આમ ગોળ ગોળ ના ફેરવીશ, હં, અહીંયા જીવ મૂંઝાય છે. જલ્દી બોલ, શું થયું? તને મારા સમ છે.
પપ્પાએ મને 1 લાખ રૂપિયા આંગળીયું કરવા માટે આપ્યા હતા.
હા તો
એ રૂપિયા લઈને હું અને રઘુ બંને રસ્તા વચ્ચે જતા હતા અને અચાનક એક ચોર આવ્યો અને એ રૂપિયાની ઠેલી લઈને જતો રહ્યો ત્યાંથી.
શું વાત કરે છે? તમે લોકો જતા હતા એ ફોર વ્હીલમાં જતા હતા અને એમાં ચોર આવ્યો અને રૂપિયા લૂંટી ગયો.
શેઠ, એમાં મારો વાંક છે. ફોર વ્હીલર નહીં, હાલતા હાલતા જતા હતા એટલે મેં કીધું શેઠને આ એરિયો હરખો દેખાડી દઉં અને ખોટી ગાડી લઈ ન જ આવી, એટલે હાલતા હાલતા જતા હતા એટલે.
તારી બુદ્ધિ ચાલે છે? હે, આવી જોખમી વસ્તુ તમારી પાસે હોય, કોઈ પણ જાતનું જોખમ હોય અને ચાલતા ચાલતા જવાય?
મમ્મી,
તારે તો સમજવું જોઈએ ને બેટા.
એમાં રઘુનો કોઈ વાંક નથી. મેં જ રઘુને કહ્યું હતું કે નજીકમાં હોય તો ચાલીને જઈએ, જેથી અહીંયાની વસ્તુઓ સાથે મારો પરિચય થાય, આ લોકો સાથે મળવાનું થાય.
સમજ નથી પડતી કે તમારા બંનેમાંથી વાંક કોનો કાઢવો. એ એમ કહે છે કે શેઠનો વાંક નથી, તું એમ કહે છે કે રઘુનો વાંક નથી. પણ આ બધી વાતને અહીંયા જ છોડો. એક કામ કરો, આપણે પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ લખાવી દઈએ,
હા, એ વાત ખરી છે.
જેથી કરીને ચોર પકડાઈ જાય અને બીજી વખત આવી ચોરી કરવાનો વિચાર પણ એને ન આવે. ચાલો એ જ કરીએ.
રઘુ, તું એક કામ કર, તું ઘેરે જ રહે. હવે અમે લોકો જઈએ છે ને તારું કાંઈ કામ નથી, નહીં તો તું બીજું બાફીને બેસીશ પાછો.
પણ ત્યાં કાંઈક ઓલું લખાવાનું થાય તો મેં મારી નજરે જોયું છે એટલે કહું.
જો પપ્પા, હા, રઘુની પણ જરૂર પડશે, કારણ કે હું અને રઘુ બંને સાથે હતા.
હા તો એની વાત સાચી છે, સાક્ષીમાં જોશે જ ને.
હા,
હાલ.
ઠીક છે, ચાલો હવે આ વાતો વાતો કરીને સમય નથી બગાડો.
હા, ચાલો.
ચાલો.
મમ્મી,
હા બેટા, હાલે બેટા.
સંભાળીને ગઈ છે અમારી. મમ્મી, પૈસાનો બંદોબસ્ત થઈ ગયો છે. હા, 1 લાખ રૂપિયા છે.
1 લાખ રૂપિયા બેટા, કોની પાસેથી અને કેવી રીતે આ રૂપિયાનો બંદોબસ્ત કર્યો તે?
હા મમ્મી, 1 લાખ રૂપિયા. હે, જવા દો ને મમ્મી, પૈસાનો બંદોબસ્ત થઈ ગયું છે ને એ મહત્વનું છે. હવે છે ને બેનના ઓપરેશન માટે રાહ નહીં જોવી પડે.
ભાઈ, તું સાચું બોલ, આ પૈસા ક્યાંથી લાવ્યો?
હા હા,
અરે બેન, એ વિચારવાની શું જરૂર છે તારે?
અરે તું આમ કેમ કે છે? પૈસા લાવ્યો, ક્યાંથી લાવ્યો એ જાણવું તો જરૂરી છે ને. અને જો બેટા, નીતાનું ઓપરેશન કરાવવાનું છે એ વાત સાચી, પણ તે પણ આ રૂપિયા કોઈની પાસેથી માંગ્યા હશે તો કોની પાસેથી માંગ્યા એ તું અમને નહીં જણાવે તો કોને જણાવીશ?
અરે મમ્મી, અત્યારે આ જાણવું જરૂરી નથી. અત્યારે બેનનું ઓપરેશન કરાવવું ને એ વધારે જરૂરી છે.
તું
તારે સાચું કહેવું પડશે, આ પૈસા ક્યાંથી લાવ્યો છે.
હા,
એમના આ પૈસા નથી જોતા.
સારું, જ્યાં સુધી તમને લોકોને ખબર નહીં પડે ને કે આ પૈસા ક્યાંથી આવ્યા, ત્યાં સુધી તમને લોકોને શાંતિ નહીં થાય, નહીં ને?
ના નહીં થાય. બોલ, કોણે આપ્યા આ રૂપિયા?
સવારમાં હું તમને વાત કરતો હતો ને કે હું પૈસા માટે મારા શેઠને વાત કરીશ, બસ તો એમણે જે પૈસા આપ્યા છે.
હા હા
મેં કીધું હતું ને કે એનો સ્વભાવ દયાળુ છે, મારી વાત કદાચ તો માની જ જશે.
પણ ભાઈ, આજે નહીં તો કાલે શેઠને આ પૈસા આપવા જ પડશે ને.
એટલે
હા બેટા, એની ચિંતા તું છોડી દે, એ હું અને ભાઈ જોઈ લઈશું.
તો
હા,
તું અત્યારે તારી આ બીમારીનું ધ્યાન રાખ, આપણે આમાંથી સાજા થવાનું છે. જો બેટા, તારા શેઠનો બહુ ઉપકાર કહેવાય આપણી પર કે એમણે આવા સમયે આપણી મદદ કરી. હું આ પૈસા મૂકી આવું છું.
સારું, જા. બોલ છે. હવે છે ને તારે ટેન્શન લેવાની જરૂર નથી. આ તો થોડાક દિવસમાં મારી આ બેન છે ને એ હસતી ખેલતી અને દોડતી થઈ જશે.
પહેલા મારી વાત સાંભળ. તને ખબર છે આજે કોણ આવવાનું છે ઘરે?
ના, મને નથી ખબર કોણ આવવાનું છે.
તારા જીજાજી આવે છે ઘરે.
અરે, મારા જીજાજી આવે છે?
હા, આવે ને, એટલે આજે તો મળીને જ જજે. તું એમને મળ્યો જ નથી.
સોરી બેન, પણ હું જીજાજીને આજ પણ નહીં મળી શકું, કારણ કે સાચું કહું ને તો આજે મારે હોસ્પિટલ જવાનું છે. અત્યાર સુધી તો પૈસાનું અરેન્જમેન્ટ નહોતું થતું ને, એટલા માટે મેં હોસ્પિટલમાં વાત નહોતી કરી.
પણ ભાઈ, તે હજુ સુધી તારા જીજાજીને જોયા પણ નથી.
પણ શું પણ?
થોડી વાર બેસને, આવે એટલે મળીને જજે.
ના બેન, મારા જીજાજીને તો જો આજ નહીં મળી શકું ને તો કાલ મળી લઈશ અથવા પછી કોઈ દિવસ મળી લઈશ, પણ અત્યારે વધારે જરૂરી તારું ઓપરેશન છે અને એ માટે મારે હોસ્પિટલ જવું વધારે જરૂરી છે. હું ત્યાં જઈ આવું અને ઓપરેશન માટેની તારીખ નક્કી કરી આવું, જેથી કરીને તારું જલ્દીથી ઓપરેશન થઈ જાય અને તું જલ્દી સાજી થઈ જાય.
સારું, તું માનવાનો તો છે નહીં, જા.
અને બેન, તારું ધ્યાન રાખજે, અને જો જીજાજી આવીને મારા વિશે કંઈ પૂછે ને તો કહેજે કે એમને અર્જન્ટ જવાનું થયું એટલે એ તમને પછી મળી લેશે.
સારું,
ચાલ, હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નીતા, શાંતિ.
આવી ગયા તમે? મમ્મી?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે?
બસ મજામાં. હા, તને કેમ છે? મને વાત મળી હતી કે તારી તબિયત જરા વધારે ખરાબ થઈ છે.
હા, જે દવા લાવ્યા છીએ ને એનો કોઈ અસર નથી થતો.
તમે ચિંતા નહીં કરો, પણ હવે એને સારું થઈ જશે. એની દવા અને બધું અમે સમયસર કરાવી દઈશું.
મને તો એવી પણ વાત જાણવા મળી છે કે આ દવા લેવાથી સારું નહીં થાય, ઓપરેશન કરાવવું પણ જરૂરી છે.
હા હા, અમે ઓપરેશન પણ જલ્દી જ કરાવી દેવાના છીએ. એ
જો મમ્મી, તમે જરાય ચિંતા નહીં કરતા. તમારા ઘરની પરિસ્થિતિ હું બહુ સારી રીતે જાણું છું. આ ઓપરેશન કરાવવાનો જેટલો પણ ખર્ચો થશે ને એ ખર્ચો હું મારા પપ્પાને વાત કરીશ, અમે લોકો પૂરો પાડી દઈશું.
ના ના, તમારી વાત સાચી, તમારી ભાવના સારી છે, પણ અમે લોકોએ રૂપિયાની સગવડ કરી દીધી છે, એટલે જલ્દીમાં જલ્દી નીતાનું ઓપરેશન કરાવી નાખીશું. અને હા, જ્યાં જરૂર પડે ને ત્યાં તમને જરૂર જણાવીશું.
માફ કરજો, પણ એક સવાલ પૂછી શકું?
પૂછો ને.
હા, ઓપરેશન માટે મોટી રકમની જરૂર પડી શકે એમ હતી, તો પછી આટલી મોટી રકમની વ્યવસ્થા?
રવિ ખરો ને મારો, એના શેઠે મદદ કરી છે.
ઠીક છે, તો પછી કંઈ વાંધો નથી.
હા,
પણ જુઓ, અમે તમારા સંબંધી છીએ, ક્યારેય પણ કોઈ પણ વસ્તુની જરૂર લાગે તો જણાવજો, મૂંઝાતા નહીં.
જરૂર. ના ના, ચોક્કસ. તમે તો મારો ભાર હળવો કરી દીધો કુમાર. હા, અને હું શું કહું, તમે અને તમારા ઘરે મમ્મી પપ્પા બધા મજામાં છો ને?
હા, બધા જ મજામાં છે.
હા, તમારા મમ્મી પપ્પાને અમારી યાદ આપજો. હો.
હા, એ લોકો પણ અહીંયા ખબર કાઢવા આવવાના જ હતા, પણ થયું એવું કે હું આજે ફ્રી હતો અને મને થયું કે હું જ ખબર કાઢી આવું. સાંજે આવશે એ લોકો.
જરૂર જરૂર, વાંધો નહીં. હવે તમે બેસો, હું તમારા માટે ચા નાસ્તો બનાવું.
જુઓ, એની કોઈ જરૂર નથી. આ ખબર કાઢવા માટે આવ્યો હતો ને, તો થોડી વાર બેસું છું, પછી હું પણ નીકળું.
હા હા, તે છતાંય થોડી ચા પીને જાઓ, હું બનાવું.
ઠીક છે.
હા શેઠ, હા. અરે જોયું જ હોય ને, હવે મહિનામાં મારે 3 વાર ત્યાં જવાનું હોય, જોયું ન હોય. હા, આપણે બાબુ કાકાની બાજુની શેરી તો પછી. હા હા શેઠ, હા મૂકો, હું કરી નાખીશ. રાહુલ. હા, કેમ છે હવે તારી બેનને? ઓપરેશન થઈ ગયું?
હા, ઓપરેશન તો થઈ ગયું, પહેલાં કરતાં સારું છે. બોલો ને, શું કામ હતું?
હા, બસ એમ જ. અને મારે તને એક વાત કરવી હતી.
હા, બોલ ને.
હા, તે દિવસે તે મારી જોડે છોકરો આયલો જતો, તેના હાથમાંથી પૈસા જોટીને તું ભાગી ગયો તો, તને ખબર છે એ કોણ છે?
જો રઘુ, મારે નથી જાણવું કે એ છોકરો કોણ છે, જે હોય તે, મને શું ફરક પડે છે?
અરે ફરક પડશે, તું સાંભળીશ ને તો ફરક પડશે.
હવે રસ્તે ચાલ્યા જતા ગમે તે વ્યક્તિ સાથે હું ગમે તે કરું એનાથી મને શું ફરક પડવાનો? એનાથી તો એને ફરક પડવાનો હોય ને.
તે દિવસે તું બુકાની બાંધીને આવ્યો તો ત્યારે હું ઓળખી નહોતો શક્યો, પણ પછી ખબર પડી કે તું છે, તું જ હતો ને? હા,
હા, તો શું ફરક પડે છે?
પણ તે જેના રૂપિયા લઈને ભાગ્યા એ વ્યક્તિ કોણ હતો એ તને ખબર છે?
અરે અરે, મારે નથી જાણવું, કહું તો છું. ક્યારની શું એકની એક કેસેટ વગાડે છે?
અરે કેસેટ વગાડવાની ક્યાં કરે છે? તને ખબર પડશે ને તો તને પણ અફસોસ થશે કે આ મારાથી શું થઈ ગયું.
હા તો બોલ ભાઈ બોલ, કોણ હતો એ વ્યક્તિ?
અરે કોઈ બીજું નહીં, એ તારા થનાર જીજાજી હતા.
હું જેના પૈસા લઈને ભાગી ગયો હતો એ મારા જીજાજી હતા?
હા હા, તારા જીજાજી હતા.
હા, શું થઈ ગયું મારાથી? હા, ન કરવાનું કરી બેઠો હું તો. હવે હું શું કરીશ?
હવે તારે કાંઈ નથી કરવાનું, હવે જે કરશે ને એ ભગવાન કરશે, બીજું હું.
અરે ભાઈ, જો તને તો ખબર છે ને કે એમના પૈસા લઈને હું નીકળી ગયો હતો ને તું મને ઓળખે પણ છે. પ્લીઝ પ્લીઝ યાર, મારા જીજાજી આગળ મારું નામ ના દેતો.
હા, અરે
હું પછી એમની માફી માંગી લઈશ, પણ અત્યારે જો એમને ખબર પડશે કે હા અમારા શાળાએ ચોરી કરી છે તો એ શું વિચારશે અને એ મારી બેન સાથે સગાઈ તોડી નાખશે તો? પ્લીઝ પ્લીઝ રઘુ, પ્લીઝ.
અરે ભાઈ, જે થાય ને એ સારું જ થાય, સમજો. હવે ખોટી ઉપાધિ કરીમાં, આ બધું પેલા વિચારાય કે કોણ છે કોણ નહીં, સમજો.
અરે
અને હું કહું, જો મારે મોડું થાય છે, મારા શેઠે મને કામે મોકલ્યો છે, હાલ તો પછી ભેગા થાવો.
આ શું કરી બેઠો?
હા કાંતિભાઈ, પેલા પેમેન્ટનું શું કર્યું મારું? ભાઈ 15 દિવસ થઈ ગયા છે, તમે જુઓ. નહીં, હવે મને ચાલે એવું નથી. તમે મને 2 દિવસ મારું પેમેન્ટ કરી આપો. હા હા, કોઈ પણ હિસાબે 2 દિવસમાં મારે પેમેન્ટ જોઈશે. લા ભાઈ, 15 દિવસનો વાયદો આપ્યો હતો એને, આજે 15 દિવસ પૂરા થયા, તમે જુઓ તો ખરા.
હા, તો કાલ સાંજ સુધીમાં મને કરાવો પેમેન્ટ. હા હા, વાંધો નહીં, ઓકે. રઘુ, મેં તને કામ સોંપ્યું હતું એ પતી ગયું કે નહીં?
હા શેઠ, પતી ગયું.
અચ્છા,
પણ શેઠ, અત્યારે ઘરમાં કોઈ નથી ને, તો મારે તમને એક જરૂરી વાત કરવી છે અને આ વાત કરવી જરૂરી છે.
જરૂરી વાત કરવી છે અને ઘરમાં કોઈ નથી એટલે તું કહેવા શું માંગે છે?
શેઠ, આ આકાશભાઈના હાથમાંથી પૈસા પડાવી લેનાર છોકરાને હું ઓળખું છું.
શું? આકાશના હાથમાંથી પૈસા ચોરનારને એ છોકરાને તું ઓળખે છે?
અરે શેઠ, હું જ નહીં, તમે પણ ઓળખો છો.
કોણ છે એ? અરે પણ આમ વાતને ગોળ ગોળ શું કામ ફેરવે છે? બોલ, કોણ હતો એ ચોર?
અરે એ નીતાનો ભાઈ રાહુલ હતો.
શું? નીતાના ભાઈ રાહુલે ચોરી કરી?
હા, પણ શેઠ, આ વાત શેઠાણીને કે આકાશભાઈને નહીં કરતા. અને હું શું કહું છું કે આ પોલીસ કેસ કર્યો છે ને, એ પણ પાછો ખેંચી લેજો, નહીતર પછી આગળ જતા આપણને જ પ્રોબ્લેમ થાય.
એ વાત તો ઠીક છે કે હું પોલીસ કેસ પાછો ખેંચી લઈશ, પણ મને એ નથી સમજાતું, આ નીતાના ભાઈને આમ ચોરી કરવાની શું જરૂર પડી?
અરે શેઠ, એને કંઈક એના ઘરમાં મજબૂરી હશે એટલે એણે આવું કર્યું હશે.
કોઈ વાંધો નહીં રઘુ, તે કીધું ને એટલે મને બધું સમજાઈ ગયું. અને રહી વાત આ પોલીસ કેસની, તો એ પાછો ખેંચવો ને એના વિશે હું વિચારીશ.
ભલે શેઠ, અને બીજી વાત એ કે કોઈ બીજાને ખબર ન પડે ને એ ધ્યાન રાખજો.
હા ભાઈ, આ કોઈને ખબર નહીં પડે. બસ. હા.
હા.